હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ધોરણ 7 ગુજરાતીના નવા કોર્સના અભ્યાસક્રમમાં પાઠ 6 અવિરામ યુધ્ધ, આ પાઠની આપણે સમજૂતી જોવાના છીએ. અવિરામ યુધ્ધ એ મનુષ્યના જીવન સંઘર્ષની કથા છે. પોતાની માતા પાસે ઊભા રહીને રાહ જોતા પુત્રના દરિયાખેડુ પિતા પાછા ફરતા નથી. મા દીકરો હૈયાફાટ રુદન કરે છે. આ દ્રશ્ય લેખકની નજર આગળથી ખસતું નથી અને એકાદ વર્ષ બાદ એ છોકરો જ હોડી તૈયાર કરીને દરિયો ખેડવા માટે જાય છે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. પાઠ 6 અવિરામ યુધ્ધ. દરિયો કેટલો તોફાની હતો એ બરાબર યાદ છે. મેલા ડહોળા પાણીના ડુંગર ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી ચાલ્યા આવતા હતા અને ખડકની સાથે પછડાઈને જાણે પાણીનો પણ લોટ થઈ જતો હોય તેમ નીચે પથરાતા હતા. એક જગ્યાએ તો ખડકમાં ઊંડી ઊંડી ખો હતી, એમાં પાણી ઘસારાબંધ ચાલ્યું જતું અને એક ક્ષણમાં તોપ જેવો અવાજ કરીને પાછું નીકળી જતું અને સામેના ખડક સાથે પછડાઈને ઊંચે ઉડી રજકણ જેવું બનીને બીજી ક્ષણમાં નીચે પડતું હતું. રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા ધૂમ અવાજ સાથે ઘસારાબંધ પાછા દોડતા હતા. સાંજની ઘૂસર જામતી આવતી હતી અને દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ અંધકારને લીધે વધારે ને વધારે ભયંકર બનતો હતો. એવી સાંજે દરિયા કિનારે માત્ર એક જ સ્ત્રી પોતાના છોકરા સાથે ઊભી હતી. હંમેશા દરિયા કિનારે જ ફરવાનો શોખ હોવાથી મને ખબર હતી કે દરિયો આટલા વામાં, વા એટલે કે પવન, આટલા પવનમાં બહુ જ તોફાની ગણાય છે. માછીમારના કુટુંબના માણસો ટોળે ટોળા વળીને દરિયા પાર ગયેલા પોતાના આદમીઓની રાહ જોતા ઊભા રહે છે. તે સ્થળ અહીંથી ઘણું દૂર હતું. તો અહીંયા આપણે માછીમારોના કુટુંબીજનોને જોઈ રહ્યા છીએ. દરિયા પાર ગયેલા તેમના આદમીઓની રાહ જોવા માટે તેઓ અહીંયા ઊભા છે.
સહજ જ મારા પગલાં એમના તરફ વળ્યા. એમના એટલે કે જે સ્ત્રી પોતાના છોકરા સાથે દરિયાની સામે મીટ માંડીને ઊભી હતી તેમની તરફ લેખક પોતાના પગલાં વાળી અને ત્યાં જાય છે એવું તેઓ અહીંયા કહે છે. તેઓ આગળ કહે છે, મને જોવા છતાં તેઓ દેખતા ન હોય તેમ બંને મીટ માંડીને દરિયા તરફ જ જોઈ રહ્યા હતા. દરિયા તરફ તેઓ અહીંયા જોઈ રહ્યા છે તેવું આપણે સ્પષ્ટ દેખાય છે. છોકરો ખુશીમાં આવીને ઊંચો ઉછળ્યો અને આવી આવી કહીને કૂદવા લાગ્યો. તો અહીંયા છોકરાને પોતાના પિતાજીની હોડી દેખાઈ ગઈ હોય તે ખૂબ જ રાજી થયો. મેં દરિયા ઉપર દ્રષ્ટિ કરી તો દૂર દૂર ઝાંખા અંધકારમાં એક નાની સરખી હોડકી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી ને પવનના ઝાપટાથી હાલક ડોલક થતી નજરે ચડી. જેવો આનંદ આવ્યો તેવો જ ગયો હોય તેમ મા દીકરો બંને અત્યંત ચિંતાતુર ચહેરે એકી ટસે માણસનું અને કુદરતનું તુમુલ યુદ્ધ નિરખી રહ્યા અને બીજી જ ક્ષણે તો જેમ તીર જાય તેમ છોકરો બૂમાબૂમ કરતો હંમેશા ઉતરવાના કિનારા તરફ દોડ્યો. ત્યાં માણસોની ઠઠ જામી હતી. અહીં ઠઠ, ઠઠ એટલે ભીડ અથવા ટોળું. ત્યાં સમુદ્રના કિનારા બાજુ માણસોની ભીડ જામી હતી. હોડી એટલી દૂર હતી, પવનનો ઝપાટો એટલો આકરો હતો, દરિયાનો વેગ એટલો ભયંકર હતો, સુસવાટા એવા ભયાનક હતા કે ભેગા મળેલાઓમાંથી કોઈ પણ પેલી હોડીની મદદે જવા તૈયાર નહોતું. છોકરો બૂમાબૂમ કરતો એ ટોળામાં પહોંચ્યો. પવનનો એકે એક સપાટો હોડીને ઊંધી વાળીને હિમાલયના ડુંગર ઉપરથી જાણે નીચે ફેંકતો હોય તેમ હોડીને અફાળી રહ્યો હતો. અહીં અફાળી એટલે કે અથડાવવું કે ભટકાવવું તેવો અર્થ થાય છે. માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું. આખા ટોળાને આવી જાઓ એમ આહવાન કરતો તેમ દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો હતો.
આ રૌદ્ર રૂપ હવે ક્યાં અટકશે એ કહેવું જ મુશ્કેલ હતું. હોડી અને માણસ પરાજય પર પરાજય સહી રહ્યા હતા. પછાટ ઉપર બીજી પછાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલી હતી. સુસવાટા કરતા જાણે રાક્ષસ ગર્જના કરતો હોય તેમ ભયંકર અવાજે આકાશ પાતાળ વીંધી નાખતા પવનના એક ઝાપટે હોડીને અને માણસને જુદા કરી નાખ્યા અને જાણે આ કૃત્યની જ રાહ જોતું હોય તેમ એક પ્રચંડ મોજાએ બંનેને દૂર દૂર ફેંકી દીધા, જીવનને અને જીવનના આધારને. બધા જાણે સમજી ગયા હોય કે દરિયો ભોગ લેશે જ તેમ તદ્દન શાંત બની ગયા. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે હોડી છે એ ડૂબી રહી છે અને બધા જ માછીમારો છે તેઓ અહીંયા જોઈ રહ્યા છે. તેઓ લાચાર હતા. બળતે હૃદયે લાચાર મનોદશાએ તુમુલ એટલે કે ભયંકર તુમુલ યુદ્ધનું છેલ્લું પ્રકરણ જોઈ રહ્યા હતા. મનુષ્ય થાક્યો હતો, એનો બધો જ પ્રયત્ન વ્યર્થ જતો હતો. હવે ડૂબવું છે તો છેવટે કાંઠા તરફ જોઈને જ ડૂબવું, એટલો જ આ આશાતંતુ બાજી રહ્યો. મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો. ટોળામાંથી રુદનના અનેક સ્વરો છૂટ્યા. પેલા મા દીકરાનું હૈયું ફાટે તેવું આક્રંદ, કરુણ આક્રંદ પોતાના પ્રચંડ અવાજથી દાબી દેતો દરિયો વધારે ને વધારે ભયંકર બનતો ગયો. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે તેમની હોડી ડૂબી રહી છે. એ કરુણ ભયંકર દ્રશ્ય ઘણા દિવસ સુધી કાંઠા પર ને કાંઠા પર ભટકતું હોય તેમ જ્યારે જ્યારે હું ફરવા નીકળું ત્યારે નજર આગળ ખડું થઈ જતું. લગભગ એકાદ વર્ષ વહી ગયું હશે. એક સવારે વહેલો ફરવા નીકળ્યો. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે લેખક દરિયા કિનારે ફરવા નીકળે છે. દરિયા કિનારે ભીનાશ જામી હતી. બધે આછી ઘૂસર જેવું લાગતું હતું. એ રસ્તા પર થઈને પસાર થતા અચાનક પેલા છોકરા પર દ્રષ્ટિ પડી. તે દિવસે તેણે કરેલું આક્રંદ, મારેલા પછાડા અને દોડી દોડીને જાણે દરિયા વચ્ચેથી હળી કાઢીને બાપને મળવા જાવ એવી એણે બતાવેલી છેલછા, આ બધા દ્રશ્યો નજર આગળ તરી આવ્યા.
તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત. મને હળી કાઢવા દ્યો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દ્યો, એ જ એની ધૂન હતી. મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો. એ જોઈને કદાચ દરિયાને શરમ થઈ હશે. આજે એ પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હતો. તો અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે તે છોકરો જ હતો તે પોતાની હોડી તૈયાર કરી રહ્યો છે. એની મા પણ એની પાસે ઊભી હોય તેમ લાગ્યું. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે છોકરાની માતા છે તે પણ તેની બાજુમાં જ ઊભી છે. હું આગળ વધ્યો. કેમ દોસ્ત, ઓળખાણ પડી કે? લેખક તેને આ રીતે પૂછે છે. તેણે મારી સામે જોયું પણ મને ઓળખ્યો નહીં, એટલે પોતાના કામમાં મશગુલ બની ગયો. લેખક તેને આગળ કહે છે, આ તમે માછીમાર આવા કેવા? હજી તારો બાપ તોફાનમાં સપડાયો હતો એ નજર સામે દેખાય છે, ત્યાં તો તું પાછો એ ને એ ધંધો લઈને બેઠો. લેખક તેને આગળ કહે છે, અને તે ઘડીવાર બોલ્યો નહીં, પોતાના કામમાંથી નવરો થઈને મારી સામે ઊભો રહ્યો. હવે તે બાળક લેખકને વાત કરે છે. તે કહે છે, સાહેબ, ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નકર બીકના માર્યા બાપ દાદાનો આ ધંધો છોડું તો તો મારું નાક વઢાઈ જાય. પણ દરિયાનું તોફાન સાંભળે છે તે દિવસ? લેખક તે છોકરાને ફરી યાદ કરાવે છે કે દરિયાનું જે તોફાન હતું તે તને યાદ છે, સાંભળે છે તું? તે દિવસ તને ભૂલાયો છે? એટલે તે છોકરો લેખકને કહે છે, અરે મારા સાહેબ, દરિયાને તોફાન કરતા આવડે છે ને, ભગવાનને બચાવતા નથી આવડતું? મારો બાપ એ તોફાનમાં મર્યો, મારા બાપનો બાપ પણ દરિયામાં જ મર્યો, અને મારું થવાનું હોય એ થાય, પણ બીકનો માર્યો દરિયામાંથી પાછો પડું તો તો આ મારી માં જોઈ એનું નામ જ લાજે ને. તે પોતાની મા સામે જોઈને હસ્યો અને ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં ચડી બેઠો. લ્યો રામ રામ, રામે રામ કહી અને સાંજે ફરવા આવશો કે? તેણે રામ રામ કીધું અને તરત જ કીધું કે સાંજે ફરવા આવશો કે?
અને તરત જ એ ગીત ગાતો ગાતો, જાણે દરિયો છે તે રમવાનું મેદાન હોય તેમ તે આનંદભેર ચાલ્યો ગયો. તો અહીંયા આપણે ચિત્રમાં પણ જોઈ રહ્યા છીએ કે બાળક છે તે, છોકરો છે તે તરત જ ગીત ગાતો ગાતો હોડી લઈ અને આનંદભેર સમુદ્રમાં જાય છે અને કહેતો જાય છે કે માડી સાચવજે. આટલું કહીને એની માં ઘર તરફ પાછી ફરી. અમારો તો સાહેબ ધંધો, એમ બીક રાખવી કાંઈ પોહાય? અમે દરિયાના દીકરા, દરિયો અમારો બાપ. વહેલું મોડું સૌને મરવું જ છે ને. પેલો છોકરો આનંદભેર દરિયાના મોજા કાપતો, મજા કરતો જતો હતો. હજી મારી સામે હાથ લાંબો કરીને રામ રામ કરી રહ્યો હતો. હું એકી ટસે દરિયો, હોડી, છોકરાને, અનેક મછવા, મછવા એટલે કે માછીમારોને જોઈ રહ્યો. દરિયાના મોજા જેવો વિચાર પસાર થઈ ગયો. શું શ્રમ ભરેલું જીવન અને રણ મેદાન જ નિર્ભયતા આપતા હશે અને નિર્ભયતાથી જ ચારિત્ર્ય ઘડાતું હશે? લેખક સમુદ્ર કિનારે ઊભા ઊભા આ રીતે વિચારતા હતા.